ભાઈ, એન્ટિક વેરાયટીનો ખજાનો આવી ગયો. લેડીઝે પહેરી શકે, જેન્ટ્સ પહેરી શકે, ભાઈ ભાભી માટે તો સ્પેશિયલ છે, કપલ માટે સ્પેશિયલ એવી વેરાયટી છે કે ના પૂછો વાત. હવે આ તમે જો, આ સિલ્વર છે, આ ગોલ્ડમાં છે, તમને એમ લાગશે કડી છે, બંગડી છે, કડા છે, અરે શું છે આ કપલ માટે? અને નિખિલભાઈ, કહેવાય શું? જો આ ઝીણા ઝીણા ડાયમંડ છે, આ બે માણસ પહેરી શકે. એટલે મારા વાલીડા પહોંચી જજો. અને આને શું કહેવાય હે નિખિલભાઈ, આ શું છે આ બધું આ?
આ પંજાબી કડા છે. જેન્ટ્સ માટે બે બે આની થી લઈને બે બાર આની, બે ચૌદ આની સુધીનું માપ મળશે, બેબી બોય થી લઈને મોટા સુધીનું. અને આ એવા કડા છે, એવા પાટલા છે જે સિંગલ સિંગલ પીસ રક્ષાબંધનમાં you gift સમન. આગળ વાત કરીએ કે આ એકાઉન્ટને ફોલો કર્યું હશે એમના માટે એક સુનેરો મોકો છે હો.
વાહ.
ધ્યાનથી સાંભળજો, કાન ખોલીને સાંભળજો કે હજાર રૂપિયાના પાટલા માત્ર ને માત્ર સો રૂપિયામાં આપવાના છે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો, જોવું હોય તો જોઈ લેજો.
એ મારી વાલી બહેનો, આપણું પેજ ફોલો કરી અને દસ થી પંદર જણાને વિડીયો શેર કરીને અહીંયા ખરીદી કરવા આવો અને આ રીલ્સ અહીંયા બતાવો એટલે એક હજાર રૂપિયા વાળા પાટલા માત્ર સો રૂપિયામાં આપે છે. લિમિટેડ સ્ટોક છે, વેલાઈ પહેલા પહોંચી જજો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં.